જય વસ્ત્રાજ, જય ગુરુદેવ, જય અભિયમાં, જય મચ્છુમાં. અમે આવી ગયા છીએ તમારા માટે રસોઈ લઈને, નવી રેસીપી લઈને. આજે આપણે બનાવવાના છે બાજરાના રોટલા. બાજરાના રોટલા તો જો કે બધાને આવડતા જ હોય, એટલે બધાને એમ થાય કે બાજરાના રોટલાનો કાંઈ વીડિયો હોય, પણ એવું છે કે અમુક દેશ, અમુક બાર વિદેશથી અને હજી અમુક ઘર એવા છે કે હજી બાજરાના રોટલા કઈ રીતે બનાવવા એ ઘણાને ન પણ આવડતું હોય. તો આપણે બાજરાના રોટલાની રેસીપી મૂકી અને કદાચ આવડતા હોય તો તૂટી જાય અથવા તો મીઠા ન થાય, ઘડતા ન આવડે, કઈ રીતનો લોટ મહરવો એ બધું ન ફાવતું હોય અને ઘણાને પણ એવો પ્રોબ્લેમ થતો હોય. તો આપણે પણ એક વીડિયો મૂકીએ કે તમે અને અમે બનાવીએ એમાં કંઈ પણ ફેરફાર રહેશે કે નહીં. અમારે તો જો કે અહીંયા સિટીમાં એટલે કે શહેરમાં છે એટલા માટે આપણે બાજરાનો લોટ આવે, આપણે તૈયાર તો લ્યો ને તો મસ્ત દળેલો હોય, બાકી ઘરે ઘંટીમાં દળીએ ને એટલે લોટ પણ સારો ન હોય, એટલે રોટલા બહુ સારા ન બને. પણ છતાં પણ આપણે કેમ કે જાડો ભાખરી જેવો લોટ આવે એટલે રોટલા સારા ન બને, છતાં પણ આપણે તમને રેસીપી બતાવશું કે રોટલાની રેસીપી કઈ રીતે આપણે રોટલા બાજરાના બનાવવા. તો આ તો દેશી ખાણું છે અને અમારા આહિરોનું તો આ કે અમારા આયરનો આ ખજાનો અને અમારા આયરોનું બાજરાના રોટલા ઘરેણું છે. તો બધી રેસીપી મૂકી અને બાજરાના રોટલાની ન મૂકી એમ તો ન હાલે. તો હાલો આપણે બાજરાના રોટલાની રેસીપી તો જરૂરથી મૂકવી જ જોઈએ. તો હાલો સ્ટાર્ટ કરીએ. તો બાજરાના રોટલાની રેસીપી તમને આજે બતાવી દઉં કે આપણે બાજરાના રોટલા કઈ રીતે બનાવવા છે. અમુક બહેનોને નહીં ફાવતા હોય કે આવડતા નહીં હોય અને અથવા તો એ બનાવે તો રોટલા સારા પણ નહીં બનતા હોય. તો આજે તમને બતાવું છું કે જો આપણે થોડું એવું પાણી લઈ લીધું છે, એમાં આપણે મીઠું એડ કરી દીધું છે સ્વાદ અનુસાર, આપણે જેવો રોટલો ખારો ખાતા હોય એ પ્રમાણે. અને કદાચ રોટલો બનાવે તો મીઠો પણ ન લાગતો હોય. અને અમુક વ્યક્તિ જે બહારના છે એને તો વિદેશ બાજુ તો બાજરાના રોટલા આવડતા પણ ન હોય. તો જો તમને બતાવું, આપણે આ બાજરાનો લોટ છે, એ દુકાને બજારમાં તૈયાર લોટ પણ મળી જાય અને અથવા તો બાજરો લઈ અને તમે ઘંટી દળી પણ શકો છો. તો જો આપણે લોટ ચાળી લીધો છે, હવે આને આપણે મહરવાનો છે લોટને. તો તમે જોઈ શકો છો, આપણે રોટલા ચાલુ કરીએ ત્યારે જ આપણે ગેસ માપે રાખવાનો, એટલે કે વધારે પણ નહીં અને હાવ ધીરો પણ નહીં. ગેસ એટલે કે ફૂલ જ રાખવાનો. વધારે ફૂલ હોય તો સહેજ અમથો ધીરો રાખવાનો અને તાવડી મૂકી દેવાની, એટલે કે રોટલો મહરાઈ જાય ત્યાં સુધીમાં આપણે તાવડી તપી જાય એકદમ. વધારે તપેલી જોઈએ તાવડી આમાં, કેમ કે ઓછી ગરમ હોય તો રોટલા સારા ન બને. જો તમે જોઈ શકો છો આપણે બાજરાના રોટલા કઈ રીતે મહળવાય. જો આપણે વધારે ઢીલો લાગતો હોય તો લોટ આમાં થોડોક આપણે એડ કરવાનો. જો લોટ આપણે સહેજ એવો ઢીલો લાગે છે તો આપણે સહેજ યુઝ કરશું હજી લોટનો. આ રીતે આપણે મહળતું જવાનું.
જો સરસ મજાનો લોટ મહાળવા જ દેવાનો, એટલે રોટલો આપણો એકદમ સરસ અને મસ્ત બને. જો આપણે લોટ સરસ મજાનો મહળાઈ ગયો છે. હવે એમાં આપણે આવી રીતનો ગોળિયો ગોળ વારી લેવાનો. જો તમે જોઈ શકો છો. અને પછી આપણે પાણીવાળો હાથ કરતું જવાનું. આ રીતે પાણીવાળો હાથ કરી અને રોટલાને ફેરવવાનો છે. પછી આપણે જો વધારે રોટલો મોટો બને એમ હોય તો થોડોક લોટ આપણે છે એ કાઢી લેશું. પછી આ રીતે આપણે ઘડવાનું છે. જો તમે જોઈ શકો છો. સેજ પાણીવાળો હાથ કરી અને સેજ અમથો આપણે રોટલાને ફરતે ફેરવી દેવાનો છે, જેથી કરી રોટલો ફાટવાની બીક ન રહે. જો તમે જોઈ શકો છો ને, આપણો રોટલો કેવો મસ્ત અને સરસ થઈ ગયો છે. અને કદાચ ક્યાંય તિરાડ પડી હોય કે ફાટી ગયો એવો લાગે તો પાણીવાળી આંગળી ફેરવી દો, એટલે આસાનીથી એકદમ આપણે જે ફાટેલો છે એ સરસ થઈ જશે. હવે આપણે આને તાવડીમાં નાખી દઈશું. જો આ રીતે આપણે રોટલો છે, હવે આને હળવેથી આપણે તાવીથો લઈ અને ફેરવી નાખશું પડને. જો તમે જોઈ શકો છો, આપણે પડ ફેરવી નાખ્યું છે. હવે આને આપણે એકદમ સરસ મજાનો આ પડ છે, જે બીજો પડ ફેરવું છે એને આપણે હરખાએ પાકવા દેવાનું, એટલે કે એકદમ સરસ પાકી જાય ત્યાં સુધી રહેવા દઈશું. આ આપણે કાચું પાકું પડ છે એ પાછું આપણે પલટાવવાનું થશે. હજી પડ રોટલાનું એકદમ સરસ મજાનું પાકી ગયું છે. અને હવે આપણે જે પેલું પડ હતું એ આપણે કાચું પાકું રાખ્યું હતું, તો હવે આને પલટાવી અને આ પડને આપણે એકદમ સરસ મજાનું પાકવા દઈશું. આપણે બાજરાના રોટલા થઈ ગયા છે કમ્પ્લીટ. જોઈ શકો છો તમે, જો બે પડના રોટલા લાગે છે ને ઘી લગાવી અને જમવા માંડો એટલે સરસ મજાના રોટલા, એકદમ સરસ મીઠા અને જોતા જ મન થઈ જાય ખાવાનું.